Doctor Babasaheb Ambedkar Open University.
નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું આશીષ વસાવા સમાજ કાર્ય વિષયમાં આસિસ્ટન્ટ પ્રોફેસર તરીકે કાર્યરત છું. ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટીના જ્યોતિર્મય પરિસરમાં આવેલ ચૈતન્ય સ્ટુડિયોમાં આપ સૌનું સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે MSWના પાઠ્યક્રમ 402 અપરાધ અને સુધારાત્મક સમાજ કાર્યના એકમ નંબર 1 વિશે આજે આપણે આ વિડીયો લેક્ચરના માધ્યમથી માહિતી મેળવીશું. એકમ નંબર 1 વિશે આજે આપણે ચર્ચા કરીશું. એકમ નંબર 1નું નામ છે અપરાધની વિભાવના, વર્ગીકરણ, લક્ષણો અને એના પ્રકારો વિશે આપણે સૌ ચર્ચા કરીશું. વિદ્યાર્થી મિત્રો, અપરાધ અને સુધારાત્મક સમાજ કાર્ય. અપરાધ વિશે આપણે સૌ જાણીએ છીએ કે અપરાધને આપણે ગુના તરીકે પણ ઓળખીએ છીએ. વિદ્યાર્થી મિત્રો, અપરાધ અને સુધારાત્મક સમાજ કાર્યમાં અપરાધને સમજવું, અપરાધોના પ્રકારો, અપરાધોનું વર્ગીકરણને સમજવું એ સમાજ કાર્યના વિદ્યાર્થી તરીકે ખૂબ જ ઉપયોગી છે. કેમ કે ગુનાનો ભોગ બનેલા અને ગુનો કરનાર વ્યક્તિઓને એના પુનર્વસન માટેનું કાર્ય એ સમાજ કાર્ય કરવાનું હોય છે. તો આ એકમ નંબર 1ના વિદ્યાર્થી મિત્રો હેતુઓ છે કે અપરાધ, એના વિવિધ પ્રકારના પ્રકારો અને એની વિવિધ પ્રકારના જે વર્ગીકરણ છે એના વિશે આજે આપણે આ વ્યાખ્યાના માધ્યમથી સમજ મેળવીશું. તેમજ અપરાધોની અસરો શું થાય છે અને એની અસરકારક સમાજ કાર્યકર તરીકે આપણે કઈ રીતે મૂલ્યાંકન કરી શકીએ એને આપણે વિવિધ રીતે આ એકમના માધ્યમથી સમજ મેળવીશું. અપરાધ એ મૂળમાં એક કૃત્ય કે અવગણના તરીકે આપણે વ્યાખ્યાયિત કરી શકીએ, જે મુખ્યત્વે કાયદાનું ઉલ્લંઘન કરીને કરવામાં આવતી એક પ્રવૃત્તિ છે જે સજાપાત્ર છે. સમાજની દ્રષ્ટિએ જોઈએ તો સમાજના જે નીતિ નિયમો છે, જે ધારાધોરણો છે, જે મૂલ્યો છે એના વિપરીત જઈને જે કૃત્ય કરવામાં આવે છે જેને આપણે ગુનો કે અપરાધ તરીકે ઓળખી શકીએ છીએ. ગુનાનું વર્ગીકરણ વિવિધ રીતે કરવામાં આવે છે. કાનૂની રીતે, સમાજની દ્રષ્ટિએ વિવિધ રીતે અપરાધો કે ગુનાના પ્રકારો વર્ગીકૃત કરવામાં આવે છે. એમાં મુખ્યત્વે હિંસક ગુનાઓ, મિલકતને લગતા ગુનાઓ, વ્હાઇટ કોલર ગુનાઓ જેવા વિવિધ ગુનાઓ કરવામાં આવે છે. અને સમાજમાં જે ગુનાઓ બને છે જેના કારણે સમાજમાં વિપરીત પરિસ્થિતિઓ ઉદ્ભવે છે અને આ પરિસ્થિતિઓમાં મુખ્યત્વે હાલમાં વર્તમાન સમયમાં ગેરકાયદેસર રીતે ડ્રગ્સની હેરાફેરી તેમજ ગેરકાયદેસર ચોરી જેવી પ્રવૃત્તિઓ થતી રહે છે, જે ગુનાના એક પ્રકાર છે. અપરાધ મુખ્યત્વે કોઈ એના પાછળ અપરાધ થવાના અનેક સામાજિક, આર્થિક કે કૌટુંબિક કારણો પણ હોઈ શકે, જેનાથી વ્યક્તિ ગુના તરફ પ્રેરિત થઈને જે અપરાધ ભરા કૃત્યો, જે કાયદાઓનું ઉલ્લંઘન કરીને અપરાધ કરી બેસે છે. તો સમાજ કાર્યની દ્રષ્ટિએ સુધારાત્મક સમાજ કાર્ય એટલા માટે કે જે અપરાધ કરનાર વ્યક્તિ છે એનામાં બદલાવ આવે, એનામાં સુધારાત્મક પગલાઓ કેવી રીતે લઈ શકાય એ માટેના પ્રયત્નો એ સમાજ કાર્ય કરે છે. તેમજ અપરાધનો ભોગ બનેલા વ્યક્તિને એનામાં પુનર્વસન તેમજ જે રાહતની જરૂર છે, જે માર્ગદર્શનની જરૂર છે તે એ સમાજ કાર્યકરોના માધ્યમથી કરવામાં આવે છે. અપરાધની વિભાવના આપણે જોઈએ કે અપરાધ કોને કહેવામાં આવે છે. અપરાધને સામાન્ય રીતે કાયદાનું ઉલ્લંઘન કરતા કૃત્યો અથવા અવગણના તરીકે વ્યાખ્યાયિત કરવામાં આવે છે. વિદ્યાર્થી મિત્રો, કાયદાઓ જે કાયદાની રીતે એમને વ્યાખ્યાયિત કરવામાં આવે છે કે આને ચોરી તો ચોરી કયા પ્રકારની છે, ખૂન કર્યું છે તે કયા પ્રકારનું છે, એના માટે કયા પ્રકારની સજા કે દંડની જોગવાઈ કરવામાં આવેલી છે, તેમજ હિંસા કરી છે તો કયા પ્રકારની હિંસા કરવામાં આવી છે, કાયદા દ્વારા વ્યાખ્યાયિત કરેલી હોય છે, જેને આપણે અપરાધ તરીકે ઓળખી શકીએ છીએ. તેમજ સામાજિક ધોરણો, મૂલ્યોના વિપરીતમાં જઈને જે ગુનાહિત વર્તન કરવામાં આવ્યું છે જેને આપણે અપરાધ તરીકે ઓળખી શકીએ છીએ. અને અપરાધ એ સમાજમાં જે પરિવર્તનો આવ્યા છે, વર્તમાન સમયમાં બદલાતી પરિસ્થિતિમાં ગુનાઓના પ્રકારો પણ બદલાતા રહે છે. તો આ બદલાતી પરિસ્થિતિમાં ગુનાને વ્યાખ્યાયિત કરવું, હાલના સમયમાં વર્તમાન સમયમાં સાયબર ક્રાઇમ જેવી પ્રવૃત્તિઓ થતી હોય છે, જેને આપણે અપરાધ તરીકે ઓળખી શકીએ. વિદ્યાર્થી મિત્રો, અપરાધ એટલે જેમાં વ્યક્તિ ગુનો કરે છે, કોઈને ખૂન કરી નાખે છે, કોઈને ચોરી કરી નાખે છે, ગેરકાયદેસર રીતે મિલકતનો હક મેળવે છે, કોઈના ઉપર હિંસા કરે છે, તો જેમાં કાયદાઓનું ઉલ્લંઘન થતું હોય છે. આપણે સૌ જાણે છે કાયદાઓ જેમાં બાળ લગ્ન પ્રતિબંધક અધિનિયમ, તો એમાં 18 વર્ષથી નાની છોકરી હોય અને 21 વર્ષથી છોકરો નાનો હોય તો એક ગુનો કરે છે, જે કાયદાનું ઉલ્લંઘન કરે છે, તો એના માટે સજા અને દંડની જોગવાઈ હોય છે. તો એ બાળ લગ્ન કરવું અને કરાવવું એ પણ એક અપરાધ જ છે, જેનાથી સમાજમાં વિવિધ પ્રશ્નો ઉદ્ભવે છે, એવી પરિસ્થિતિઓ પણ ઊભી થાય છે, જેના કારણે સમાજની જે વ્યવસ્થા છે એ ખોરવાય છે, એને આપણે અપરાધ તરીકે ઓળખી શકીએ. માનો કે બાળ મજૂરી કરાવવી એ પણ એક અપરાધ છે, કે 14 વર્ષથી નીચેના બાળકોને આપણે કામ કરાવીએ તો એ પણ એક અપરાધ છે.
તેમજ ઘરેલું હિંસા, મહિલાઓ પર થતા અત્યાચારો, મહિલાઓ પર શારીરિક માનસિક હિંસા કરવી, જાતીય હિંસા કરવી, આ દરેક પ્રકારના ગુનાઓના પ્રકારો છે જેને આપણે અપરાધ તરીકે ઓળખી શકીએ છીએ. અને આ અપરાધ કરવાના કારણે વ્યક્તિઓને શારીરિક ઈજા, માનસિક ઈજા પણ, માનસિક તકલીફો પણ આ ગુનાઓ જેવી પરિસ્થિતિઓના કારણે ઉદ્ભવે છે. તેમજ સમાજ કાર્યકર તરીકે આ સુધારાત્મક સમાજ કાર્ય એટલા માટે જરૂરી છે કે જે ગુનાનો ભોગ બન્યા છે એવા દરેક વ્યક્તિને સામાજિક, ભાવનાત્મક અને નાણાકીય સહાય મળી રહે માટેના પ્રયત્નો એ સમાજ કાર્યના માધ્યમથી તેમજ વિવિધ કાયદાઓની જોગવાઈઓના આધારે કરવામાં આવે છે. વિદ્યાર્થી મિત્રો, અપરાધોના પ્રકારો કે અપરાધોને આપણે કઈ રીતે વર્ગીકૃત કરી શકીએ? તેમાં મુખ્યત્વે આપણે ત્રણ પ્રકારો પાડી શકીએ. એક કાનૂની વર્ગીકરણ, પછી અધિનિયમની પ્રકૃતિના આધારે વર્ગીકરણ, તેમજ પીડિતા પર આધારિત વર્ગીકરણ. આ ત્રણ પ્રકારે આપણે ગુનાઓને વર્ગીકૃત કરી શકીએ છીએ. એમાં કાનૂની વર્ગીકરણ, જેમાં મહા અપરાધ, જેમાં કોઈ વ્યક્તિને હત્યા કરવી, ખૂન કરી નાખવું કે પછી દુષ્કર્મ કે બળાત્કાર જેવી પરિસ્થિતિઓ કોઈ વ્યક્તિ દ્વારા થાય છે તો તેને આપણે મહા અપરાધ તરીકે ઓળખીએ છીએ. મહા અપરાધમાં વ્યક્તિને આજીવન કેદ કાં તો મૃત્યુદંડની સજા કોર્ટ દ્વારા ફરવામાં આવે છે, જેને આપણે મહા અપરાધ તરીકે ઓળખી શકીએ. તેમજ દુષ્કર્મ જેવી પરિસ્થિતિ, જેમાં કોઈ વ્યક્તિ પર શારીરિક કે માનસિક રીતે એનું શોષણ કરવામાં આવે છે તેને આપણે દુષ્કર્મ તરીકે ઓળખી શકીએ છીએ. તેમજ ઉલ્લંઘન, કોઈપણ નીતિ નિયમો છે એનું ઉલ્લંઘન કરીએ, ઉદાહરણ તરીકે આપણે ટ્રાફિક નિયમોનું ઉલ્લંઘન કરીએ, આપણે બાઇક અથવા ગાડી લાયસન્સ વગર ચલાવીએ છીએ તો તે આપણે કાયદાનું ઉલ્લંઘન છે. તેમજ રસ્તાના જે નિયમો છે એનું પણ આપણે ઉલ્લંઘન કરીએ તો એ પણ એક અપરાધનો કે ગુનાનો એક પ્રકાર છે, જેની સજાની જોગવાઈ કરવામાં આવે છે. તેમજ સંગઠિત ગુનાઓ, જેમાં વ્યક્તિઓનો સમૂહ ભેગો મળીને એ ગુનાહિત સાયબર ક્રાઇમ જેવી પ્રવૃત્તિઓ કરતા હોય છે, જેમાં લોકોનું અપહરણ, લોકોને છેતરવાનું કાર્ય એ અસંગઠિત ગુનાઓ દ્વારા થતા હોય છે. તેમજ અધિનિયમની પ્રકૃતિના આધારે વર્ગીકરણ, જેમાં હિંસક ગુનાઓ, એમાં કોઈ વ્યક્તિનું એના પર હિંસા કરવી, એને માર મારવો, એને જાહેરમાં અપમાનિત કરવું જેવી હિંસકને લગતી પ્રવૃત્તિઓ આ ગુનામાં થતી હોય છે. તેમજ સંપત્તિને લગતા ગુનાઓ, કોઈ બીજાની વસ્તુ કે બીજાની મિલકત ગેરકાયદેસર રીતે પોતાની કરી લેવી એ પણ એક સંપત્તિને લગતા ગુનાઓ છે.
જ્યારે જાહેર વ્યવસ્થાના ગુનાઓ, જાહેર વ્યવસ્થાઓને નુકસાન પહોંચાડવું એ જાહેર પ્રોપર્ટી કે જાહેર જે સુવિધાઓ છે એને નુકસાન કરવું એ પણ ગુનાના એક પ્રકાર તરીકે વર્ગીકૃત કરી શકાય. તેમજ પીડિત પર આધારિત વર્ગીકરણ એટલે કે વ્યક્તિઓ સામેના ગુનાઓ, કોઈ વ્યક્તિ સાથે સંકળાયેલા વ્યક્તિને મારવું, વ્યક્તિનું અપહરણ કરવું કે વ્યક્તિ સાથે જાતીય સતામણી કે જાતીય હિંસા કે ઘરેલું હિંસા કરવી એ પણ આ પ્રકારના પીડિત પ્રકારના ગુનામાં સમાવેશ થાય છે. તેમજ સંપત્તિ સામેના ગુનાઓ, કોઈ વ્યક્તિની જમીન કે કોઈ વ્યક્તિની વસ્તુ એ ગેરકાયદેસર રીતે છીનવી લેવી એ સંપત્તિને લગતા ગુનાઓ છે. તેમજ સમાજ સામેના ગુનાઓ, સમાજમાં જે વ્યક્તિઓ છે એના પ્રત્યે ભેદભાવો, જે અસ્પૃશ્યતા જેવી પરિસ્થિતિ છે જે ગુના તરફ પ્રેરિત જાય છે, જેનાથી વ્યક્તિઓને શારીરિક, માનસિક, આર્થિક અને સામાજિક નુકસાનનો ભોગ બનવું પડે છે. આ રીતે આપણે વિદ્યાર્થી મિત્રો અપરાધોને ત્રણ વિભાગમાં વર્ગીકૃત કરી શકીએ છીએ. અપરાધોના લક્ષણો વિશે આપણે વિદ્યાર્થી મિત્રો ચર્ચા કરીશું કે અપરાધ કોને કહેવાય. એનું મુખ્ય લક્ષણ છે કે કાયદેસરતા, એટલે કાયદાના ધારાધોરણ નીતિ નિયમો પ્રમાણે જે કલમોની જોગવાઈ કરવામાં આવી છે, માનો કે બાળ લગ્ન પ્રતિબંધક અધિનિયમ છે એની જોગવાઈઓ છે, તેમજ બાળ મજૂરીને લગતી છે, તેમજ જાતીય સતામણીને લગતી જે કાયદેસર રીતે જે વ્યાખ્યાયિત કરવામાં આવી છે કે આ પ્રકારના ગુનાઓ છે, કોઈ બાળકનું જાતીય શોષણ કરવું, કોઈ મહિલાને હિંસા કરવી, જેને કાયદા દ્વારા વ્યાખ્યાયિત કરવામાં આવી છે. એટલે જે અપરાધો છે એને મુખ્યત્વે કાયદા દ્વારા એને વ્યાખ્યાયિત કરવામાં આવ્યા છે, જેને આપણે અપરાધ તરીકે ઓળખી શકીએ. તેમજ સમગ્ર અધિકાર ક્ષેત્રમાં પરિવર્તનશીલતા, મુખ્યત્વે કાયદાઓ વિસ્તાર, ભૌગોલિક વિસ્તારના આધારે પરિવર્તન કાં તો અલગતા જોવા મળે છે. જેમ કે આપણે માનીએ છીએ કે અમુક વિસ્તારમાં જ્યારે દારૂ પીવાની પરમિશન હોય છે, પણ અમુક વિસ્તારમાં આલ્કોહોલ પ્રત્યે કાયદાકીય જોગવાઈઓ કરવામાં આવેલી હોય છે કે આ વિસ્તારમાં જે આલ્કોહોલ છે એનું વેચાણ કે પી શકતા નથી. આથી આ સમગ્ર અધિકાર ક્ષેત્ર કે અમુક રાજ્યની વ્યવસ્થાના આધારે કાયદાઓનું અને જે અપરાધ છે એને વર્ગીકૃત કરવામાં આવે છે. તેમજ કાર્યકારણ અને નુકસાન, મુખ્યત્વે કોઈપણ અપરાધ થાય છે તો એનું સામાજિક નુકસાન થતું હોય છે. મુખ્યત્વે નુકસાનમાં કોઈ વ્યક્તિને સામે હિંસા કરવામાં આવે છે તો એ હિંસાના ભાગરૂપે એ વ્યક્તિને શારીરિક ઈજાઓ પહોંચે છે, વ્યક્તિને હોસ્પિટલમાં એડમિટ કરવું પડે છે અને એની સારવાર લેવી પડે છે. એનાથી નુકસાન એટલે સમાજના જે વ્યક્તિ છે એને ગેરકાયદેસર રીતે આપણે અપહરણ કરીએ, એના પર દુષ્કર્મ કે બળાત્કાર જેવી ઘટનાઓ થાય છે, તો વ્યક્તિને એને શારીરિક, માનસિક અને ભાવનાત્મક રીતે નુકસાન થાય છે. એટલે કોઈપણ અપરાધ કરવામાં આવે છે તો એની પાછળ કોઈ વ્યક્તિ, સમાજ કે સમુદાયને નુકસાન થાય છે. તેમજ શિક્ષાપાત્રતા, કોઈપણ અપરાધ થાય છે તો એને લગતી શિક્ષાની જોગવાઈ કાયદાઓ દ્વારા કરવામાં આવે છે. એટલે અપરાધ જે બને છે એને કાયદા દ્વારા શિક્ષાપાત્ર ગુનાઓ તરીકે ઓળખવામાં આવે છે અને એના માટે સુપ્રીમ કોર્ટ કે પછી જિલ્લા અદાલતો દ્વારા દંડની જોગવાઈ કે પછી આજીવન કેદની જોગવાઈ કે પછી મૃત્યુદંડની જોગવાઈ આ કાયદાઓ અંતર્ગત શિક્ષાપાત્ર જોગવાઈઓ કરવામાં આવે છે. તેમજ જે કંઈ અપરાધ બને છે એને રાજકીય કાર્યવાહી કરવામાં આવે છે. કોઈ વ્યક્તિ કે કોઈ સમાજ દ્વારા ગુનાનો ભોગ બન્યા છે કાં તો જે ગુનેગાર છે એને સજા આપવાનું કાર્ય જે રાજ્ય સરકારની કે કેન્દ્ર સરકારની જે કાર્યવાહી છે એના માધ્યમથી આ અપરાધોને વર્ગીકૃત કરવામાં આવે છે અને અપરાધ કરનાર અને અપરાધનો ભોગ બનનાર વ્યક્તિને ન્યાય મળી રહે માટેના પ્રયત્નો એ અપરાધમાં થતા હોય છે. આ પ્રકારે આપણે અપરાધના લક્ષણો જોઈ શકીએ છીએ. વિદ્યાર્થી મિત્રો, અપરાધ અને અપરાધનું વર્ગીકરણ આપણે આ વ્યાખ્યાનના માધ્યમથી સમજી ગયા છે અને દરેક પ્રકારના ગુનાઓમાં વિશિષ્ટ લક્ષણો હોય છે જે કાયદેસર અને સામાજિક રીતે સંબંધોમાં આવે છે. જેમ કે હિંસક ગુનાઓ સીધા નુકસાનને કારણે તાત્કાલિક આપણે દેખાઈ આવે છે, જ્યારે મિલકતને લગતી ગુનાઓમાં નાણાકીય અને ભાવનાત્મક નુકસાનનો સમાવેશ થાય છે. જ્યારે આપણે અપરાધને સમજીએ છીએ, અપરાધોના પ્રકારો, અપરાધોના વર્ગીકરણને સમજીએ છીએ, તો સમાજ કાર્યની દ્રષ્ટિએ જે અપરાધ છે, જે ગુનાઓ છે એને રોકવાનું કાર્ય એ સમાજ કાર્યની દ્રષ્ટિએ ઘણું અગત્યનું છે. તેમજ રાજ્ય તેમજ દેશમાં બનેલા કાયદાઓ છે એની અમલવારી યોગ્ય રીતે થાય, જેથી કરીને સમાજમાં જે નાગરિક બન્યા છે, સમાજના જે દરેક વ્યક્તિઓ છે એમને સામાજિક ન્યાય મળી રહે એ માટેના પ્રયત્નો આ દ્વારા થતા હોય છે. અનેક સુરક્ષિત અને વધુ ન્યાયી સમાજ બનાવી શકવાનું કાર્ય એ સમાજ કાર્યના માધ્યમથી થતું હોય છે. વિદ્યાર્થી મિત્રો, આજના જે વ્યાખ્યાનના દ્વારા તમે આ સ્વાધ્યાયના પ્રશ્નો તમે જોઈ શકો છો, એનો અભ્યાસ તમે સ્વાધ્યાય લેખનમાં કરી શકો છો. અને અપરાધ અને અપરાધના વર્ગીકરણો, એના પ્રકારોને સમજવા માટે જે ઉપયોગી પુસ્તકો છે એને પણ અભ્યાસ તમે કરી શકો છો. તો વિદ્યાર્થી મિત્રો, આજનું આપણું આ વ્યાખ્યાન અહીં પૂર્ણ કરીએ છીએ અને હવે નવા વ્યાખ્યાન સાથે ફરી મળીશું. નમસ્કાર.
स्वाध्यायः परमं तपः।